તો આ મેડલ છોકરી નથી જીતી નહીં, પણ એના માતા પિતાને ધન્યવાદ છે કે એના માતા પિતાએ બાળકીને આટલે ઉપર સ્ટેજ પર લઈ જવામાં આવી. સૌ પ્રથમ તો હકદાર એના માતા પિતા છે, કારણ કે તમે જોયું હશે કે એકદમ મધ્યમ વર્ગ અને નાના વર્ગમાંથી તો એના ઉછેરીને મોટી કરી છે. હું પહેલાં તો સૌ પ્રથમ માળી સમાજ વતી માતા પિતાને ધન્યવાદ આપું છું કે એમની છોકરીને આટલા સ્ટેજ પર લાયા અને સમાજમાં એક નામ રોશન કર્યું. પ્રેરણાએ જે મેડલ હાંસલ કર્યું છે, પણ સૌ પ્રથમ તો હકદાર માળી સમાજ એમના માતા પિતાને આપશે, કારણ કે એક જે કહેવામાં આવે, એક દીકરી સ્વરૂપમાં આજે વડોદરા શહેર નહીં પણ ગુજરાત શહેરની અંદર મેડલ જીતી અને એક નારી શક્તિનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે 7 ડિસેમ્બરના રોજ થાઈલેન્ડ દીકરી જવાની છે. અમે અપેક્ષા એવી કરીએ છીએ કે અમારા સમાજ તરફથી અને ઓબીસી સમાજ તરફથી અને માળી સમાજ તરફથી છોકરી થાઈલેન્ડની અંદર ફર્સ્ટ નંબર આવે, અમે માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ. અને વડોદરા શહેરના તમામ નાગરિકોને અમે કહેવા માંગીએ છીએ કે તમારી દીકરીઓને આગળ વધાવો. જે અત્યારે તમે જોઈ શકો છો કે માળી સમાજની દીકરી ખૂબ નાના અને મધ્યમ વર્ગના પરિવારમાંથી આવતી દીકરી છે. જેવી રીતે એમના માતા પિતાએ જે ઘર્ષણ કરી અને બાળકીને સમય આપી અને જે રીતે એમને ઉછેર કરી અને જે રીતે